સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ. આજે હું અને દાના બાપા અમારે બે ગૈણી ગામ આવ્યા છીએ, આટકોટની બાજુ આ ગુંદાળા ગૈણી દેસળ પીરની જગ્યા આપા દેહા કહેવાય ને.
હા, આપા દે.
અહીંના આપણા બાપુ હે પ્રવીણ બાપુ.
જીવતા સમાધિ લીધી છે આપા દેહાઈ.
આપા દેહાની સમાધિ.
હા, ચેતન સમાધિ છે આપા દેહાની. બાર વર્ષ છ મહિના એક આસન ઉપર ભજન કર્યું. બાર વર્ષ છ પૂરા થયા એટલે અહીં જીવતા સમાધિ લીધી છે આપા દેહાઈ. અને આ બાર વર્ષ છ મહિના અહીં ભજન કર્યું. આ ટોડલો છે જૂનો જૂનો, જે બાર વર્ષ ને છ મહિના આપા દેહાઈ એક આસન ઉપર ભજન કર્યું.
હા
મળમૂત્ર જવું નહીં, ઊભું થવું નહીં, થાળા એટલે જમી જવાનું. બાર વર્ષ છ પૂરા થયા એટલે સામે મંદિર છે, એમાં બાપાએ જીવતા સમાધિ લીધી છે.
હમ આ બાપાને ટોડલો અહીંયા બેસતા એમ ને બાપા?
હા, અહીંયા બે હતા બાપા.
હા,
અહીં બાર વર્ષ ને છ મહિના એક આસન ઉપર મળમૂત્ર જવાનું તપ કર્યું છે.
તપ કર્યું. જય આપા દેહા.
એ આપા દે.
ઓલું શિવલિંગ હતી
અહીંયા અહીંયા જીવતા સમાધિ લીધી.
ન્યા જ છે બાજુમાં.
હા હા, એ જીવતા સમાધિ લીધી, માથે ભોળાનાથ સ્થાપના કરી.
હા બરાબર, ન્યા જ.
હા
એટલે આ નવનિર્માણનું કામ ચાલુ છે ને?
હા, નવ નિર્માણ જે જૂનું હતું ને મંદિર એ પાડીને નવો આરસ આપણે પથ્થરથી રાજસ્થાનના કડિયાને આપેલ છે.
હા હા હા
સમજે?
હા, સમાધિ માથે જ આપે.
હા, સમાધિ માથે ભોળાનાથ સ્થાપના કરી છે.
હમ હમ
ભોળાનાથ સ્થાપના બે હાથ જી વીસ શિવ, તમને ખબર હોય ને
હા હા હા, જી. આ બધું રાજસ્થાનનું કામ છે.
રાજસ્થાન. હા, આખો એક કરોડ ને બાવીસ લાખમાં આવ્યો છે.
હા હા
હા,
હાલો.
આ અમારે આર્ય સમાજે બનાવ્યું છે ને.
હા, વાડી.
હા, વાડી બનાવી છે આહિર સમાજ અમારે.
હા હા,
એ અહીંયા એક મહિનો, શ્રાવણ મહિનો એક મહિનો એને ભજન ભજન ને ભોજન બે આપે છે.
આખો શ્રાવણ મહિનો.
આખો શ્રાવણ મહિનો કોઈ પણ આવે એને ચા પાણી ખાવું પીવું એના માટે અહીં વ્યવસ્થા છે, રહેવું હોય કોઈ પણ આવે, કોઈ પણ યાત્રિક આવે, કોઈ પણ અતિથિ આવે, કોઈ પણ સમાજના આવે, એના માટે અહીંયા છે એક મહિનો.
હમ હમ ગમે એને છૂટ. હા હા હમ
આ એ લોકો રાજકોટના મહેતા કુટુંબ છે આપણે, એનું અહીંયા એક મહિનો જ રાખે છે.
હા હા, ઠીક,
જમણવારી ચાલુ, અન્નક્ષેત્ર ચાલુ, કોઈ પણ માટે આપે છે.
સરસ.
હવે બે ચા પાણી.
હાલો હાલો.
આ વડલો વાવેલો હતો ને બાપાએ?
હા હા, વડલો અને અહીંયા ઝાડ છે બાર વર્ષ છ મહિના. અને આ આ વડલો છે ને
હા.
ઓગણીસો સત્તાણુંમાં મંડપ કર્યો ને, હા આ નહીં, આ રહ્યો, આ સામે રહી, આ ઓટોમેટિક ઉગ્યો છે.
હમ હમ. હા હા, નાનો. હમ હમ.
એમ કે મંડપ કરે ત્યારે કે કોઈ પણ નિશાની વાવી પડે તો એવી વાતો થતી હતી ને, તો માણસો બાણસો હતા ને રાજકોટને એક છોકરી નાની આવીને એને કીધું કે અહીંયા વડ છે, કે સીધો ત્રણ પાનનો વડ જ હતો સીધો.
નિશાની. હા હા. હમ હમ.
અને અહીંયા ઝાડ છે, બાર ખાંડી ઘઉં ઉતાર્યા હતા.
હા, બાપા એ ઓલા વાંજાના.
હા, આપા દેહાય વાંધાનો બગસરાનો વાંધો કામરૂ દેશમાં વિદ્યા શીખવા ગયો ને પછી બાર ખાંડી ઘઉં અહીં ઉતાર્યા બાર ખાંડી.
હા હા હા. આ વડલા દીકરીએ કીધું તું.
હા હા હા, રાજકોટની છે. હા, એ અમારા ઓગણીસો સત્તાણુંમાં મંડપ થયો ને, વિષ્ણુ મંડપ, ત્યારે પરચો આપેલો છે.
હમ
અને બાર ખાંડી ઘઉં અહીંયા ઉતારેલા અને હારે આ ઝાડનું થુમડું આવેલું છે.
હમ.
બગસરાનો વાંઝો કામરૂ દેશમાં વિદ્યા શીખવા ગયો ને ત્યારે પછી બાપાએ એવું થયું કે શિષ્યોની હતા એને કીધું ભાઈ તમારે ધોળિયા ઘઉં, તો શિષ્યોને કે બાપુ ઉતારો.
હા. હમ
બાપુએ કીધું કે ધૂન બોલો તમે. ધૂન બોલ્યા તો બાપાએ અંસળો છાંટ્યો તો બાર ખાંડી ઘઉંનો ઢગલો થઈ ગયો.
હમ
હારે આ ઝાડનું થુમડું આવેલું છે.
હમ હમ
આ તેદુનું ઝાડનું થુમડું, હારે એક ઝાડ, વડલો અને બાપાનો ટોડલો, એ બાપાના હયાતીના છે.
હમ. ટોડલો.
આ ત્રણેય નિશાની નિશાની હારે પૂરા આવતે
નિશાની. સીતારા.
સીતારામ.
અહીંના બધાય રાજકોટના બધા સેવકો આખો મહિનો અહીંયા સેવા આપે છે બધા રાજકોટના. અમારા દાના બાપા, આ બધા રાજકોટના. આમાં પ્રવીણ બાપુ આ મંદિર વિશે થોડુંક માહિતી આપશે કે અહીંનું શું મહાત્મ છે. કયો બાપા અહીંનું થોડુંક માહિતી.
અહીંયા આપા દે બાર વર્ષ છ મહિના એક આસન ઉપર ભજન કર્યું. એ બાપાનો ટોડલો હજી હયાત છે. બાર વર્ષને છ મહિના પૂરા થયા એટલે સામે મંદિર છે એમાં જીવતા સમાધિ લીધેલી છે. અને દાંતણની શીર કરીને વડ આવેલો છે. અને બાર ખાંડી ઘઉં બગસરાનો વાંધો કામરૂ દેશમાં વિદ્યા શીખવા ગયો હતો, એની સાથે ઝા બાર ખાંડી ઘઉં એની સાથે ઝાડનું ઝાડવું આવેલ છે, તે હયાતી હાલ છે. અને દાંતણની શીર કરીને વડ વાવેલો એ પણ હયાત છે.
હમ
બાપાનો ટોડલો પણ જે ભજન કર્યું છે એ પણ હયાત છે.
હમ. આખો શ્રાવણ મહિનો અહીંયા.
આખા શ્રાવણ મહિનો અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે. આપણે રાજકોટના મહેતા કુટુંબ છે, આહિર ભાઈઓ છે, એક મહિનો એક મહિનો સેવા આપે છે.
હમ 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 હમ
કોઈ પણ આવે ને ચા પાણી, ખાવું પીવું, ઉઠવું બેહવું, હંધી સગવડતા છે. કોઈ પણ અભ્યાગત આવે એને ચા પાણી રહેવાની સગવડતા છે.
હમ. સરસ સરસ.
પથારી
જો આખી આ વાડી છે.
આ વાડી છે આપણે આહિર સમાજની બનાવેલી.
હા, અહીંયા જ જમણવાર ચાલુ.
હા, અહીંયા જમણ વાડીમાં જ ચાલુ જ હોય છે એક મહિનો.
હા
કોઈ પણ આવે, કોઈ પણ અભ્યાગત આવે, ચા પાણી રોટલો.
હા, પ્રવીણ બાપુ મારા ફુવા થાય. એક દી એને રાજકોટ લઈ આવે આપણા ઘરે અને આપણા મંદિરે. મારા દાના બાપા કેદુના કીએ.
હા
હવે સમયને સંજોગ
હા, સમયને સંજોગ આવશે એટલે આવશે.
આપણું કંઈક પાકશે બાપા ત્યારે આવશે બાપુ.
આવશે. આ ચેતન ધૂણો છે, ચેતન ધૂણો છે. કેમ કે અંદર બહાર હતો ને પછી અંદર લઈ લીધો.
હા હા, આ બાપાનો ચેતન ધૂણો.
આ ચેતન ધૂણો ગાદી આવી પધરાવી.
હા
બાપાની ગાદી ત્યાં હતી ને, રાખતા છે ને, પછી અહીંયા પધરાવી.
હા હા હા, બરાબર.
મંદિરનું કામકાજ ચાલુ છે ને એટલે ગાદીની અહીંયા પધરાવી છે બાપાને.
હા હા, બાપાની ગાદી ત્યાં હતી.
હા, એટલે હું કામકાજ ચાલુ છે ને એટલે વરસાદ પાણી આ તે થાય એના માટે દર્શન માટે અહીંયા ગાદી રાખી. ઉતારા.
સીતારામ
ક્યાં બેઠો?
સીતારામ સીતારામ. હમણાં જ તમને યાદ કર્યા તમે ઘરે.
બાપુ,
બસ બસ બસ, પગે લાગુ હું, પગે લાગુ. સીતારામ.
શું હાલે?
બસ હમણાં બાપાને અમે ગયા થઈને ઘરે, ત્યાં જ યાદ કર્યા.
હા.
મેં કીધું હશે આપણે ભાઈ.